આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના સ્થાપના દિવસ નિમિત્તે બાઇક રેલી યોજાઈ. રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નીલમબાગ ચોક ખાતે આવેલ મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ કરી રેલીનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તાઓ દ્વારા સાતમા વર્ષના મંગલ પ્રવેશની ઉજવણી કરી હતી.
अब तो हिंदू ही आगे। अयोध्या मथुरा काशी का मुक्ति।
આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સ્થાપક અધ્યક્ષ ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા આવતીકાલે અમદાવાદ હતા. આજે તેઓ દિલ્હી ખાતે એક ભવ્ય સંગઠનનો સ્થાપના દિવસનો જે કાર્યક્રમ છે એમાં હાજરી આપવા દિલ્હી જઈ રહ્યા છે. એ જ કાર્યક્રમ અમે આજે ભાવનગર શહેરની અંદર આજે સ્વર્ગસ્થ મહારાજ કૃષ્ણકુમાર સિંહજી મહારાજની પ્રતિમાને ફૂલહાર કરી અહીંથી બાઇક રેલીનું પ્રસ્થાન કરી પાનવાડીએ ભગવાન બુદ્ધને પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી, વિશ્વનાથ ચોકમાં ભગવાન શિવને ફૂલહાર અર્પણ કરી, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ફૂલહાર અર્પણ કરી, આ યાત્રા ઘોઘા ગેટ સહિત ભગતસિંહને પુષ્પાંજલિ કરી ત્યાં છ દીપક પ્રગટાવી, સાતમો દિવસ દીપક અમે હનુમાનજી મહારાજના શરણોમાં પ્રગટાવી અને હનુમાન ચાલીસાનું પઠન કરીશું. ડૉક્ટર સાહેબનો એવો લક્ષ્ય છે એક લાખ હનુમાન ચાલીસા ચાલુ કરવાનું જેનું લક્ષ્ય છે. ત્યારે સારા ભારત દેશ અને વિદેશમાંથી અને ચાલીસ હજાર આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળના હનુમાન ચાલીસા કેન્દ્ર ચાલી રહ્યા છે, એને વેગ મળે અને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ આજે છઠ્ઠા વર્ષ પૂરા કરી સાતમા વર્ષમાં મંગળ પ્રવેશ કરી રહ્યું છે. એ નિમિત્તે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળના કાર્યકર્તા દ્વારા અમે બાઇક રેલીનું પ્રસ્થાન યાત્રા કરી રહ્યા છીએ. આ યાત્રામાં પરમ પૂજ્ય વંદનીય સંત મહારાજ ઉપસ્થિત છે, એમના શરણોમાં કોટી કોટી વંદન. આજના કાર્યક્રમમાં જે તમે Media અને પત્રકારો જે અમને સાથ સહકાર આપો છો તે બદલ તમારો પણ ધન્યવાદ. અસ્તુ. ભારત માતા કી જય, વંદે માતરમ, જય સિયારામ.